મુન્દ્રા ખાતે કચ્છ મોરબી ભાજપ ઉમેદવાર દ્વારા રોડ શો યોજાયો હતો. મુન્દ્રા મધ્યે ભાજપ મધ્યસ્થ કાર્યાલયથી રોડ શોને સ્ટાર્ટ આપી મુન્દ્રાની બજારોમાં રોડ શો યોજાયો હતો. મુન્દ્રા તાલુકા શહેર ભાજપના બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રોડ શો દરમિયાન શ્રી વિનોદ ચાવડાએ મતદારોને મળ્યા હતા અને રોડ શો દરમિયાન મતદારોને અપીલ કરી હતી કે ફરી વખત કમળ ખીલવવા, દેશને મહાસત્તા બનાવવા શ્રી નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા કહ્યું હતું. મુન્દ્રા શહેર મધ્યે આયોજિત રોડ શોમાં કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવચંદભાઈ વરચંદ, માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, બહોળી સંખ્યામાં પાર્ટીના પદાધિકારીઓ, સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ નગરજનો ઉત્સાહથી જોડાયેલ હતા.
છેલ્લા પોણા બે મહિનાથી સતત કચ્છની અંદર લોકસભાની ચૂંટણીનો મારો પ્રવાસ ચાલી રહ્યો છે, પ્રચાર ચાલી રહ્યો છે અને આજે અમે મુન્દ્રા શહેરની અંદર આવ્યા છીએ અને મુન્દ્રા શહેરમાં ભવ્ય એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સંસ્થાઓ, સૌ વેપારીઓ, મોટી સંખ્યામાં મુન્દ્રાની જનતા અને સૌ મતદારો જોડાણા હતા. જોઈ કરીને મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય તો નિશ્ચિત છે, પણ અહીંથી જે પ્રકારે લીડ મળવાની છે, કારણ કે લોકોનો પ્રેમ આજે અમને જોવા મળ્યો છે, મુન્દ્રાની જનતાનો પ્રેમ અમને જોવા મળ્યો છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિ છે, અમારા ધારાસભ્ય શ્રી સન્માન્ય અનિરુદ્ધભાઈ દવે, માજી ધારાસભ્ય શ્રી રમેશભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાપુશ્રી અને આદરણીય શ્રી નગરપતિ બેનશ્રી અને મોટી સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોદી સાહેબને સમર્થન આપવા માટે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે, જ્યારે આગામી હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને મતદાન થવાનું છે, ત્યારે મને લાગે છે કે મુન્દ્રાની જનતા, મતદારોએ પણ મૂડ બનાવી છે અને ભારતીય જનતા પાર્ટીને અહીંથી ભવ્ય લીડ મળશે એવો મને વિશ્વાસ છે.